હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં બધાય કામકાજ ચાલુ થઈ ગયા અને હું ફરિયા વાળતી હતી તે વારે નાખ્યા અને બીજું બધું ઝીણું મોટું કામકાજ હતું એ ઘરનું આજ બાકી રાખ્યું અને લાઇટ આવક જાવક કરતી હતી તે આકોરને પડખે કેનું પાણી કરતી ગઈ અને કેનું ધોતી ગઈ. કેનું ડોલું ને એ બધાય ધોવાઈ ગયા અને ઢાંકણા એક ખાલી ઉહકાઈ ગલતા છે ધોવાના હે. અને લખમણા કોર પાડિયાની કાઢે બારોબાર વાહિંદા ભેગા ભેગા ચાલુ હતા. આકોરને પડખે રિયો ને ત્રણેય અમારે સર્કલ છે રૂપિયા વગરનું. બધાય જાય બારોબાર, જા લઈ જા. એવી બધા વયા જાય. રિયો હે ને વાહેથી હાંકી જાય ને હું આકોર પડખે પાણી કરતી હતી, નળી પડે ગઈ હેઠી. નળી મૂકી દઉં ને પછી કંઈક લઈએ. અને મનુ બે હે ને કંઈક વાર રમે. આ તો હે ને કેવાકમાં હાથો નાખે અને મનુ હે ને ત્યાં પાસે ઊભું ને હું આકોને લાઈન પાણી કરતી હતી ને તે આ લાઈન થઈ ગઈ તતા લાઇટ પણ વહી ગઈ. લાઇટ છે ને બહુ જ આવક જાવક કરે. હેવામાં હાલ આપણી લાઇટ ગઈ હતી, તેલ પીવરાવવું હોય તો ગઈ કે આવી કે કામ થયું પાછું? હા, તો હાલ તેલ પીવરાવી દઈએ. અમારે હે ને તેલનો રાઉન્ડ પાછો આવે ગો, પીવરાવ્યું તો એને 7-8 દી થઈ ગઈ હે, તે તેલ પીવરાવી દઈએ. ભૂરીની પીવરાવ આવી ને આવી.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો પાણીનો હાલે, તેલનો રાઉન્ડ મારવાનો હતી એક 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 ને લેતા.
નરી ન્યા હે આવે ગઈ લાઈટ. હા હા, તો કરતા ચાલુ. ચાલુ કર દે. મારે લાઈટ આવક જાવક કરે ને તે વર પાસે આવી. ત્રણની પીધું તું આકોને લાઈનમાં અને અટાણા મીઠા સંદાણિયું નથી, હાવ વાત જ ન કરો. અને મારા મામાનું ઈવો ટ્રેક્ટર હે. કરતી હતી તે થઈ ગયું અને નવરાવાય પણ ગયું. તે અમારે હે ને તેલ પીવરાવું, પછી આ તરું ધોયું, નવરાવી નાખ્યું આખી ભીહોની. તે હે ને એને ખાલી હેઠું પાણી મારવાનું જ રહીએ કે પાછી આગળ બગાડે નાખીએ. મારે કેનના ઢાંકણા ધોવાના છે, હું જરા કેનના ઢાંકણા ધોવે અને મોટર કરતા બંધ. અને અમારે આજ ત્રણની પીવરાવવું ને હવે. હા, તો અમારે ત્રણ ભીહોને પીવરાવવાનું હે, એને પીવરાવી દઈએ તેલ. ને મેં ઢાંકણા પણ નળી ઓલી ધોવાના રહી ગયા હતા. આ હે ને પછી આ બે બાકી છે ને ગાય અને ઓલી એક નવરાવવાની. જો અમે આ મોટી ભી હે ને તમારી માં એને લઈ આવ્યા.
બસ એમ.
ઓલા ઢાંકણા.
એ ખોલેલી જ છે, એ માસ નાખેલી જ નથી. બસ.
બસ.
હું પતાડા કરી.
ખબર પડે કે નહીં?
બસ, લે લે, પાછું બીજા.
પછી ચાલ. એ વાહ, એના પગ પાસે
બસ.
નાખેલું ટક્યું પડ્યું ભાઈ અમાર ભીહું. પાડિયા ઈવાન રાયડું ઈવી પીવરાવી દીધું.
દોડી છે.
અરે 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 અરે, રિયો થોડો જવા દી હે એની. અને બહાર નીકળે ને તાતા હાવા હાથીના બસ્સા નીકળ્યા એવી લાગે. હું મારી ભીહું હે એટલી વખાણ નથી કરતી, પણ એના માથે એટલું લોહી ખૂન ને હાવા ગદ મદ આના માથે મારું લોહી રેડલ હે એટલી તો લોહી તો હોય જ. અને હે ને ભૂરીની લેવાની હે, એની લાઈનમાં હે ને ભૂરીની પાસા લેતા આવીએ. જરા ફોનાની એમ મૂકે ને ભૂરી કઢાવતી આવા કે એને કઢાવવી પડી, આને બંધાય પછી ઓલી છૂટે નકર બાંધે પાછી. તો હારું હાલો હું ભૂરીની કઢવે દા. યો હે ને હાંકવાની વાટ જોવે અને ત્યાં ઊભો તે હું એ ભૂરીની લેવરાવતી આવા. બેહાડે દીધું. હે?
અગલે. હાલો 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 હાલો
હાલ હાલ.
હાલ બુરા. રિયો એને મોર થઈ જાય ને હાટે. ભૂરી હે ને, ભૂરી બીજો રાઉન્ડ આવે ગો ભૂરીની, અને ઓલી મોટીની પણ બીજો રાઉન્ડ આવે ગો. એક ભક્તો પહેલા રાઉન્ડમાં જ છે હજે. ને હેવા હોય ને એ તો અસલ હરખા પીતા જાય. હાલે બુડા, બસ બસ બસ.
યાર
હિંગડું અને હિંગડાનું પાછું ધ્યાન રાખવું પડે, કારણ કે હિંગડામાં આવવા જવાની બીક રહે.
ખુલ્લું જ રહેવા દે.
પાછું પાછું હોય ને આપણે ધોળાઈ જાય. બસ
હજુ મજા.
મો ભરે ને બેસ ગયા પાછા તા. માર દીધો અડધી હે માર, અડધી હે ઓલામાં અડધું હે જરાક ક્રોસ હે.
ભૂરીનો વારો પૂરો થયો, હવે ભક્તાનો વારો આવી. ચાલો, ધડિયું જાય. હા, આ બહાર નીકળે ને તાર થાય કે ના ના, આપણા રૂપિયા વસૂલ છે. માલિક વર્તા ઈ જ લાગે કે બધા હરખા ને હરખા જ પશુ લાગતા હોય, પણ બહાર નીકળે ને તાર બહુ જબરજસ્ત લાગે અને બહુ રૂપારા લાગે. અને બાકી તો જેની પશુ પ્રત્યે પ્રેમ હોય એની વધારે ઓલું લાગતું હોય. હાલો, હે ને હું ભક્તાની હકવતી આવા. હે ને ભક્તાની તો હકવવા જવો પડશે કે ભક્તો એક રાઉન્ડમાં આવ્યો ને અને પરવા પીતી હતી, પણ પાછું તો વરસ નીકળે ગયું એટલે ત્યાં કંઈ એની પણ યાદ ન હોય. અને પાછા સૂટે બહુ ઓછા પશુ માલિક ઓરથી બહાર ઓછા નીકળતા હોય ને તે ગાંઠું બેહાડે દીધેલ હોય, એટલે અટાણમાં પાણી પીધે હોય ને તે પલર્યું હોય તે અસલને છૂટે જાય. હવે ત્યાં છૂટવામાં તો તોય પણ કાંઈ કરે. અને જોઈ લ્યો આ અમારો શેતાન, એ તો છૂટે ત્યાં ગોલે ભક્તો પણ. હાલ ભક્તા, હાલ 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 હાલ. એ નવરાવાની પણ બાકી હતી. ભેગો જાજે તું તો એ કારીને વાહે કાથી. હાલ હાલ ભક્તા હાલ. ને આ પંખીને વાહે રહ્યો એવો હળિયું જ મૂક્યા રાખે. ને આજ છે ને હું સંપલ નથી પહેરાવી ને ત્યાં ડૂસા છે ને એમાં કાંટા પણ હોય કોક કોક. હું એની ભાગી હતી ને તે એની જ આવતી રહી. હું આને જરા ને વાંસટેન મૂકે અને હકવે દા. હાલ.
તમારી ખરી.
એ હે ને આમાં હે ને થોડું થોડું તરાવમાં તેલ આમાં બધાયમાં એ પાડિયાને પીવરાવવાનું હે. તે પાડિયા પણ ખાતા ને ઓલું કરી જાય, ખાધું હોય એ પસે જાય ને દૂધ પીએ એ પણ જરે જાય. એ હાટું પાડિયાને પીવરાવવા જાય.